નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌને જય માતાજી. વિદ્યાર્થી મિત્રો, હમણાં જ ટૂંક સમયની અંદર ધોરણ 10નું જે બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું, તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ખાસ એવી સારા ટકાવારી મેળવી અને પોતાના લક્ષ્યને જે સારી ટકાવારી મેળવવાનું લક્ષ્ય તે પણ હાંસલ કર્યું. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓને અમુક વિષયની અંદર જે નાપાસ થવાના કારણે કે જેઓ પરીક્ષાની અંદર એવા સારા માર્ક્સ મેળવી શક્યા નથી, એવા વિદ્યાર્થીઓને મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમારે હતાશ થવાની જરૂર નથી, કેમ કે તમે જે વિષયની અંદર નપાસ થયા છો તેમની પૂરક પરીક્ષા તમે આપી શકશો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કે જે પૂરક પરીક્ષાની જે અખબાર યાદી તૈયારી કરવામાં આવે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોની અંદર જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલા બે આઇકનને પ્રેસ કરો, જેથી તમને નવા વિડીયોની અપડેટ મળે રહે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર કે જે તમે ત્રણ વિષયની અંદર તમે જો અનુત્તીર્ણ એટલે કે નાપાસ થયા હો તો તમે પૂરક પરીક્ષા આપી શકશો, તેના વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. અને બીજું ખાસ એક મહત્ત્વની માહિતી આપણે જોવાની છે ખાસ વિદ્યાર્થી મિત્રો, કે જેમને ધોરણ 10ની જે બોર્ડની પરીક્ષાની અંદર જે બેઝિક ગણિતની જે પરીક્ષા આપી હતી અને તેમને હવે જો 11 સાયન્સની અંદર એટલે કે વિજ્ઞાન પ્રવાહની અંદર તેમને જો ગ્રુપ એની અંદર એટલે કે ગણિત વિભાગ કહેવાય કે જેમણે ગણિત રાખવાની ઈચ્છા હોય અને ગ્રુપ એ બી ગ્રુપની અંદર ગણિત એટલે કે મેથ્સ અને બાયોલોજી જે વિષય છે એ બંને વિષય રાખવાની ઈચ્છા હોય, એટલે કે ગ્રુપ એની ગ્રુપ એ બીની અંદર એમને જો 11 સાયન્સ કરવાની ઈચ્છા હોય તો વિદ્યાર્થી મિત્રો, તમારું જે બેઝિક ગણિત છે તે તમે બેઝિક ગણિતના લીધે તમે તે પ્રવાહની અંદર પ્રવેશ કરી શકશો નહીં. તો તેના માટે તમને એક ચાન્સ આપવામાં આવે છે કે તમે સ્ટાન્ડર્ડ ગણિતની પૂરક પરીક્ષા આપી અને તે પરીક્ષા તમે પાસ કરી નાખો તો વિદ્યાર્થી મિત્રો, તમે 11 સાયન્સની અંદર ગ્રુપ એની અંદર તમે પ્રવેશ મેળવી શકો છો. તો ખાસ તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજે વિડીયોની અંદર જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયો અધૂરો મૂકતા નહીં, છેલ્લે સુધી વિડીયોની અંદર જોડાયા રહેજો, જેથી તમને એવી સારી માહિતી મળી રહેશે. તો વિડીયો જોઈએ ખાસ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા જે ધોરણ 10ની પૂરક પરીક્ષાની અખબાર યાદી જાહેર કરી છે તેની અંદર શું કહેવામાં આવ્યું છે? તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની યાદી જણાવે છે કે ધોરણ 10 માધ્યમિક શાળાંક પ્રમાણપત્ર પરીક્ષા માર્ચ 2024માં જે વિદ્યાર્થીઓ 1 અથવા 2 અથવા તો 3 એટલે કે તમે ત્રણ વિષયની અંદર અને વિષયની અંદર જો ગેરહાજર હોય અથવા તો ત્રણ વિષયની અંદર નાપાસ થયા હોય એવો કોઈ વિદ્યાર્થી હોય તો તે નપાસ થવાના કારણે ગુણપત્રકની અંદર સુધારાને અવકાશ ધરાવે છે. એટલે કે કોઈ પણ વિદ્યાર્થી પોતાના વિષયની અંદર ઓછા માર્ક્સ આવ્યા હોય અને તેમને એવી આશા હોય કે મારે વધારે માર્ક્સ આવવાના હતા, તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે તે ગુણપત્રકની અંદર સુધારો કરવા માટેની એટલે કે તમારા જે પેપરની અંદર સુધારો કરવા માટે તમે અરજી કરી શકો છો. તેવા પૂરક પરીક્ષા આપવા ઈચ્છુક પરીક્ષાર્થીઓ 2024ની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકે છે. હવે શું કહેવામાં આવે છે કે પૂરક પરીક્ષા 2024 માટેનું આવેદન શાળાઓએ બોર્ડની વેબસાઇટ એટલે કે www.gseb.organisation અથવા SSC પૂરક register.gseb.organisation પરથી ઓનલાઈન કરવાનો રહેશે. એટલે પૂરક પરીક્ષા માટેનું તમારે આવેદન ફોર્મ તમારે ઓનલાઈન ભરવાનું રહેશે, જે તે શાળા દ્વારા તે ભરી શકશે. આવેદન કરવાની પ્રક્રિયા તથા ફી ભરવાની પ્રક્રિયા શાળા દ્વારા ફક્ત ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે. એટલે કે ઓનલાઈન ફોર્મ અને તમારે જે બોર્ડની ફી છે તમે શાળા દ્વારા ઓનલાઈન ભરી શકશો. આવેદનપત્ર રૂબરૂ કે ટપાલ દ્વારા સ્વીકારવાની પદ્ધતિ અમલમાં નથી, જેથી વિદ્યાર્થીઓ યાદી બોર્ડને મોકલવાની રહેતી નથી. એટલે કે તમે ટપાલ કે રૂબરૂ આવેદન તમે આપી શકતા નથી. પૂરક પરીક્ષા માટેનું આવેદન ફોર્મ તારીખ 15/5/2024થી સાંજે 17 કલાકથી 22/5/2024ના સાથે 17 કલાક સુધી ઓનલાઈન કરી શકાશે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, આજની તારીખ 15/5/2024ના એટલે કે સાંજે 5 વાગ્યાથી તારીખ 22/5/2024ના સાંજે 5 વાગ્યા સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો કે તમે જેટલા વિષયની અંદર અનુત્તીર્ણ એટલે કે નાપાસ થયા હો તો પાછા તમે એના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો, એક જે બોર્ડ દ્વારા જે ખાસ નોંધ રાખવાની ખાસ સૂચનાઓ આપે છે, તે સૂચનાઓ પર ખાસ આપણે ધ્યાન રાખવાનું છે કે આપણા માટે એક મહત્ત્વની સૂચનાઓ છે. તો ખાસ જોઈએ તો પ્રથમ નોંધની અંદર શું કહેવામાં આવે છે કે જે વિદ્યાર્થી માર્ચ 2024ની પરીક્ષાની અંદર એક અથવા બે અથવા તો ત્રણ વિષયની અંદર અનુત્તીર્ણ એટલે કે નાપાસ થયો હોય અથવા તો એક અથવા બે અથવા ત્રણ વિષયમાં સ્ટાન્ડર્ડ ગણિતનો સમાવેશ થયેલો છે તેવા ઉમેદવારો આવેદન ભરવાની પ્રક્રિયા દરમિયાન ગણિત વિષયની બદલી કરી શકે છે. એટલે કે સ્ટાન્ડર્ડ ગણિતમાં અનુત્તીર્ણ થયેલા ઉમેદવાર સ્ટાન્ડર્ડ ગણિતના બદલે બેઝિક ગણિત વિકલ્પ બદલી શકશે. એટલે કે ખાસ વિદ્યાર્થીઓ, તમારા માટે એક મહત્વનો ટોપિક કહી શકાય કે જે વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ ગણિતની અંદર નાપાસ થયા હોય તો તે હવે પૂરક પરીક્ષાનું ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તેઓ બેઝિક ગણિતની પરીક્ષા તમે આપી શકશો અને બેઝિક ગણિતની અંદર તમે પાસ થઈ શકો છો. એટલે આ ખાસ એક મહત્વની નોંધ કહી શકાય. બીજી નોંધ ખાસ વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે કે જે વિદ્યાર્થી 2024ની પરીક્ષા બેઝિક ગણિત સાથે ઉત્તીર્ણ કે પાસ થયા હોય અને તેઓ ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહની અંદર એ અથવા એબી ગ્રુપમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક છે તેવા વિદ્યાર્થી જે શાળામાંથી ધોરણ 10 માર્ચ 2024ની પૂરક પરીક્ષાનું આવેદનપત્ર ભરેલ હોય તે શાળામાંથી સ્ટાન્ડર્ડ ગણિત વિષયને માટે ઉમેદવાર તરીકે ઓનલાઈન આવેદન કરી શકશે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, આ તમારા માટે મોસ્ટ ખાસ નોંધ કહી શકાય કે જે વિદ્યાર્થીઓ સારા ટકા સાથે પાસ થયા છે અને જેમને 11 સાયન્સ કરવાની ઈચ્છા હોય, વિજ્ઞાન પ્રવાહની અંદર જવાની ઈચ્છા હોય અને તેઓ જો ગ્રુપ એ અને ગ્રુપ એ બીની અંદર પ્રવેશમાં મેળવવા માંગતા હો તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે બેઝિક ગણિત તમારા તમે પાસ કર્યું છે તે બેઝિક ગણિત એની અંદર માન્ય રહેશે નહીં. તેના માટે ખાસ તમારે વિદ્યાર્થી મિત્રો સ્ટાન્ડર્ડ ગણિત પાસ કરવું પડશે. તો ફરીથી તમે બેઝિક ગણિત પણ પાસ કર્યો છે અને તમારે સ્ટાન્ડર્ડ ગણિતની જો પરીક્ષા આપવી હોય તો આ પૂરક પરીક્ષાની તમે શાળાએ જઈને તમારું આવેદનપત્ર ભરી અને બોર્ડની ફી ભરી તમે બેઝિક ગણિતની સાથે સાથે સ્ટાન્ડર્ડ ગણિત પણ પાસ કરી શકો છો. અને સ્ટાન્ડર્ડ ગણિત પાસ કર્યા પછી તમે 11 સાયન્સની અંદર એ અથવા એ બી ગ્રુપની અંદર પ્રવેશ મેળવી શકો છો. તો ખાસ એક મોસ્ટ નોંધ, ખાસ નોંધ કહી શકાય તે બોર્ડ દ્વારા અહીં બતાવવામાં આવે છે. બીજું ખાસ જોઈએ કે કન્યા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવારો સરકારશ્રી એ પરીક્ષા ફી ભરવામાંથી મુક્તિ આપેલ છે. તેથી કન્યા ઉમેદવારો અને દિવ્યાંગ ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી લેવાની રહેતી નથી, પરંતુ પૂરક પરીક્ષા 2024 ઓનલાઈન આવેદન કરવું ફરજિયાત છે. અને ખાસ ત્રીજી નોંધ પણ એવી કહેવામાં આવે છે કે કન્યા ઉમેદવારો માટે, એટલે કોઈ પણ કન્યા ઉમેદવાર પરીક્ષાની અંદર નાપાસ થયા હોય તો તેમને બોર્ડની ફી ભરવાની નથી. કોઈ દિવ્યાંગ ઉમેદવાર હોય તો તે પણ તેમને બોર્ડની ફી ભરવાની રહેતી નથી. શાળા કક્ષાએ પોતાનું ઓનલાઈન આવેદન ફોર્મ ભરવાનું રહેશે. બીજી આગળ જોઈએ કે ઓનલાઈન આવેદન કરવા માટે ફી ભરવાની સૂચના ઉપરોક્ત વેબસાઇટ પર મૂકવામાં આવે છે. કેવી રીતે ઓનલાઈન ફોર્મ ભરવું, કેવી રીતે બોર્ડની ફી ભરવી તે સંપૂર્ણ સૂચનાઓ જે બોર્ડની વેબસાઇટ www.gseb.organisation પર તમને મળી રહેશે. બીજું ખાસ પાંચમા નંબરની નોંધ જોઈ લઈએ કે સંસ્કૃત પ્રથમાના એક અથવા બે અથવા ત્રણ વિષયમાં અનુત્તીર્ણ એટલે કે ગેરહાજર વિદ્યાર્થી માટેનું આવેદનપત્ર ઓફલાઈન કરવાનું રહેશે. સંસ્કૃત માધ્યમની અંદર એવું બતાવવામાં આવે છે કે સંસ્કૃત માધ્યમની અંદર કોઈ વિદ્યાર્થી હોય તો તેમને તેમના પૂરક પરીક્ષાનું ફોર્મ ઓફલાઈન ભરવાનું રહેશે. સંસ્કૃત પ્રથમાની શાળાએ વિદ્યાર્થીઓને સહી કરેલ યાદી તથા ફીની રકમનો ડીડી બોર્ડની ગાંધીનગર ખાતેની કચેરી પર મોકલી આપવા જણાવવામાં આવે છે કે સંસ્કૃત માધ્યમની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પરીક્ષાની અંદર અનુત્તીર્ણ થયા હોય એટલે કે નાપાસ થયા હોય તો તેમને પોતાનો પૂરક પરીક્ષાનું આવેદન ફોર્મ ઓફલાઈન ભરવાનું રહેશે અને પોતાની બોર્ડની ફી ડીડી એટલે કે ફી ભરી અને તેનો રકમ તે ગાંધીનગરની કચેરી ખાતે તેમને મોકલી આપવાનો રહેશે. આવું સંપૂર્ણ ખાસ બોર્ડની જે અખબાર યાદીને જાહેર કરવામાં આવ્યું છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, મહત્વની નોંધ છે તે મહત્વની નોંધ આપણે જોઈ લીધી. તો આની અંદર તમને જે લાગુ પડે તે તમે તમારે કોઈ પરીક્ષાની વિષયની તમે ફેલ થયા હો, નપાસ થયા હો તો તમારે શાળા કક્ષાએ જઈ તમે ઓનલાઈન ફોર્મ ભરી તમારી બોર્ડની ફી ભરી પાછી તમે પૂરક પરીક્ષા આપી શકો છો અને તમારો જે એક વર્ષ બગડતું હોય તે વર્ષ તમે બચાવી શકો છો અને આગળના 11મા ધોરણની તમે પ્રવેશ મેળવી શકો છો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો વિડીયો શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.